lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. મિત્રો, બહુ મહત્ત્વની બાબત જીવન માટે હોય છે. કોઈ એવું કામ જે આપણે કરીએ ને નુકસાન થાય, પણ એની જાણકારી પહેલેથી હોય ને આપણે એને અટકાવીએ તો ફાયદો પણ થાય. જે કરવાનું તે કરો, નથી કરવાનું તે ન કરો. ચોક્કસ જીવનને સંતુલિત અવસ્થામાં આપણે લઈ જઈ શકીએ. તો મિત્રો, આજે તારીખ 15/9/2024 રવિવાર, કોણે શું કરવું શું ન કરવું. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ છે ને આજે અડધી ચમચી મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ તો ચોક્કસ ફાયદો થાય. સૂર્યની સાથે મંગળનું જોડાણ સારું કામ કરાવી જ જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નેગેટિવ વિચાર મનમાં લાવવાના નથી, કોઈ પણ ખોટું કામ કરવાનો વિચાર મનમાં ઊભો ન કરવો. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ ને દિવસની શરૂઆત કરતા પહેલાં કુમકુમનો ચાંદલો અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક કાયદાકીય કામ માટે બહાર જવાનું હોય, કોઈને મળવાનું હોય, આજે રવિવાર, કોર્ટ કચેરી તો બંધ હોય, પણ કદાચ કોઈ એવી જગ્યાએ જવાનું હોય જ્યાં કાયદાકીય કામ માટે કોઈને મળવાનું હોય તો એ કામકાજ આજે ટાળવું જરૂરી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ, કુળદેવીના દર્શન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ધર્મની વિરુદ્ધ વાત નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ગોળવાલા પાણીથી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ ને આ જ ગોળવાલા પાણીથી ભગવાન શિવનો અભિષેક પણ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ તોડફોડ નહીં કરાવતા, બરાબર? કર્ક રાશિ માટે અત્યારે આઠમે shani ચાલે છે તો તોડફોડ નુકસાન કરી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહે? સિંહ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને થોડો ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે કોઈ પણ કામમાં કોઈની સાથે ખોટી જીભાજોડી નહીં, ખોટો ગુસ્સો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને એક લાલ કલરનો રૂમાલ ગજવામાં રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર કે શરાબનું સેવન કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ઘરની સ્ત્રીઓની સેવા કરવી જોઈએ અને પોતાના ચરિત્રને કાબૂમાં રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું ખોટું કામ કરવા અંગેની ચર્ચા નહીં કરતા. કામ કરવાની તો વાત દૂર છે, પણ એ અંગેની ચર્ચા વિચારણા પણ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટો વ્યક્તિ જેને આપણે ઓળખીએ છીએ કે આ વ્યક્તિ ખોટા કામ કરે છે, એવાની સંગત નહીં કરતા, નહીં તો એના છાંટા તમને ઉડી શકે. ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે આળસ ખંખેરીને પોતાના અધૂરા કામો પર ધ્યાન આપવું જોઈએ અને એને પૂરા કરવા જોઈએ અને પોતાની તબિયતની કાળજી આજે અવશ્ય રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા હાથે કોઈ તૈયાર ભોજન કોઈ માંગવાવાળાને આપતા નહીં. પૈસા આપી શકશો, અનાજ આપી શકશો, તૈયાર ખાવાનું નહીં આપતા. makar રાશિવાળાએ આજે શું કર્યું? makar રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને તાંબાના લોટામાં ઘઉં અથવા ગોળ ભરીને મહાદેવના મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજનું કામ કાલ પર નહીં લઈ જતા, આજનું કામ આજે કરી નાખજો. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ છે ને ગયા અઠવાડિયાનું જે ગઈકાલે શનિવાર ગયો તે સોમથી શનિના કામનો તાળો મેળવવો જોઈએ, એનો હિસાબ ચેક કરવો જોઈએ અને જ્યાં કમી છે તે નવા અઠવાડિયામાં ન આવે એની કાળજી રાખવાની તૈયારી કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે મિત્રો તમારે કોઈ બીજો માણસ કામ કરે છે એમાં દખલગીરી નહીં કરવી. meen rashi. Meen રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ આજે કોઈ બીજાના દુઃખમાં ભાગીદાર થવું જરૂરી દેખાય છે. આજે આપણે કોઈના દુઃખમાં જો સાથ આપીએ ને તો ચોક્કસ ભગવાન તો રાજી રહી, પણ આપણને કોઈ બીજાના આશીર્વાદ પણ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો ભંગાર જેવો સામાન ખરીદીને ઘરે નહીં લાવતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.